તળાજા શહેરમા એક સાથે 25 ગણપતિ દાદાની પ્રતિમાની વિસર્જન યાત્રા કાઢવામાં આવી. તળાજામાં ગણેશોત્સવને લઈ આજરોજ વિસર્જન યાત્રા ઉત્સાહ અને ઉમંગ સાથે યોજાઈ. બપોરે વિઘ્નહર્તા દેવની થાળ ધરી બરાબર મધ્યાહને વાજતે ગાજતે સોસાયટી વિસ્તારથી લઈ નગરના માર્ગો પર યાત્રા ફરી હતી, જેમાં 25એક પ્રતિમાઓના એકે સાથે ભક્તગણે દર્શન કર્યા હતા. તળાજામાં દરેક શેરી મહોલ્લા વાઇઝ ગણપતિ દાદાનું સ્થાપન કરી સ્વયંભૂ ઉત્સવનો મહિમા વધતો ગયો હતો. તળાજામાં આ વખતે 25થી વધુ સ્થળે ગજાનન બિરાજમાન હતા. તેની સાથે સરકારના આદેશના પાલિકા દ્વારા મૂર્તિ વિસર્જન માટે લીલાપીર બાપુની દરગાહ નજીક જાંબુડિયા પંપ સ્ટેશન ખાતે પાણીનો મોટો હોજ ભરાયો હતો. મૂર્તિ વિસર્જન અહીં થાય તેવું આયોજન કરવામાં આવેલ હતું. રણભૂમિ જીવદયા ગ્રુપ દ્વારા વિસર્જન યાત્રાનું આયોજન સાથેની જવાબદારી સ્વીકારવામાં આવી હતી. બપોરે 12 કલાકે વ્યાયામ શાળા ખાતે 20એક જેટલા વાહનોમાં 25એક મૂર્તિઓ લાવવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા જે હોજ બનાવવામાં આવ્યો છે ત્યાં નાની પ્રતિમા અને મોટી પ્રતિમા નદીમાં વિસર્જન કરવામાં આવી હતી. Bureau report, Third Eye Express News, Ramesh સત્યની સાથે.